ભારતનું સ્પેસ સ્ટાર્ટઅપ અગ્નિકુળ કોસમોસ રોકેટ લોન્ચિંગમાં ફરી નિષ્ફળ રહ્યું છે. આ વખતે પણ લોન્ચિંગને નક્કી સમયના થોડી સેકન્ડો પહેલા જ રોકી દેવાયું. આ ચોથી વખત છે કે જ્યારે અગ્નિકુળે રોકેટના લોન્ચિંગને રોક્યું છે. આ રોકેટ ગેસ અને લિક્વિડ ફ્યુઅલના કોમ્બિનેશનથી બનાવાયેલું ભારતનું પહેલું રોકેટ છે. મહત્વનું છે કે અગ્નિકુળનું રોકેટ લોન્ચ ભલે છેલ્લા સમયે ટાળી દેવાયું હોય, પણ આ જ્યારે પણ સફળ થશે તો તે ભારતને નવી અંતરિક્ષ તકનીકમાં સર્વોચ્ચ સ્થાને પહોંચાડશે. હકીકતે અગ્નિકુળના રોકેટનું લિક્વિડ ફ્યુઅલ કેરોસીન છે કે તેની એક સફળ ઉડાનથી પ્રક્ષેપણની કિંમત અને એક તૃતીયાંશ જેટલી રહેશે. તેના સેમિક્રાયોજેનિક એન્જિનમાં કેરોસીન લિક્વિડ ફ્યુઅલનો ઉપયોગ રોકેટના ઇંધણ દહનને નિયંત્રિત કરવાની શક્તિ આપે છે. સાથે જ તેમનાથી ઘણું ઉચ્ચ સ્પેસિફિક ઇમ્પલ્સ મળે છે, એટલે કે પ્રતિ કિલોગ્રામ ઈંધણમાં વધુ ઉર્જા. લિક્વિડ ઈંધણ સાથે જ સુવિધા થાય છે કે એન્જિનના કમ્બશનને ગમે ત્યારે ચાલુ અને બંધ કરી શકાય છે. માટે જ આ ઈંધણથી રોકેટને વધુ નિયંત્રણ રીતે ઉડાડી શકાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.